Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો દસ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
નીકળી નાખો પંદર હો. હરિયા પંદર હો. હલો મત વિસ્તાર પંદર હો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ
વીસ રૂપિયા એક નંબર કરો શ્યામ. હાલો
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
કોઈ શામ પાંચ હા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 દઈ દે ભાઈ.
પંદરસો ને પંદર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
હાલો સુપર હો, ફૂલ જવાબદારી એક જ ધારું. દસ દર્શન અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વેરડા વેરડા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ આપણા જ છે.
સુડતાલીસ કિશન કરીને
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
તો આ બે
બધું એક જ છે.
આના પંદર હોલો.
હારે કે અલગ?
ના ના, હા એ અલગ પંદર હો.
અલગ રાખો.
હાલો હા નવાના
નવાના પંદરસો ખરા.
દર્શન બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ હે ત્રેવીસ રૂપિયા શામ કરી દો.
આમ આમ જ કરે દર્શન લેવા નથી.
પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હવે આના ચૌદસો સિત્તેર સિત્તેર હાલો. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર અઢાર
દર્શન પૂછો. આ તમે કરી નાખો. હાલો.
અઢાર જ્યાં ઓગણીસ પેલા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
હા આજ આવે છે ભાઈ નીલ.
પંદરસો ને પચીસ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
છેલ્લું આવ્યું, બધા વાહન આપણે આવ્યા છે, જવા દે. જીરણ નથી બોલે બોલે તૈયારી છે.
આપણા ઢગલે જવા દો વીસ રૂપિયા મારો.
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
લાવો ને ક્યાંક ત્યાંથી માથે ક્યાં હાથમાં આવતું. આ પાડે તો કપાલ લેવાનો છે એવું નથી મારે.
અગિયાર હાલ દર્શન. બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ કરજો ભાઈ કિસાન.
સારું માવરીભાઈ.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
લાવો નીલકંઠ.
પંદર પંદર વાલ દર્શન. એક જ માલ છે. ફૂલઝર ગામ આવે. પંદર એક મયુરભાઈ પંદર એક.
આમ હોય કે ન હોય તમારે કેવું?
બોલો. ફૂલઝર ગામ છે દસ અને સાત. પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ.
બે ધણી છે. થાય ના દડો થાય મારે એનો દસ રૂપિયાનો દસ હજારનો.
અવાજ
હા
પંદરસો ને ચોવીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા હું છે હારું.
હાલો ફૂલ જવાબદારી, આવું નવું નીકળે તો ઉતારવાનું.
પાંત્રીસ પાંત્રીસ હાલ
એટલે કઈ સલાહ અડતા હોય ક્યાંક હૈડા હોય તો જ આવ્યું હોય ને, એમને તો આપણે
વીકી નાખું પાંત્રીસ માં. પાંત્રીસ ત્રીસ ત્રીસ લઈ.
એકવી કે ને બસ ધીરે ધીરે હાલ.
એક હાલો. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ.
ભલે ભાઈ સારું રે ચાલી
અવાજ
પંદરસો ને ચાલીસ.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હરસુખભાઈ ભેગાભાઈ ધજાળા.
ચૌદસો ચૌદસો ચાલો મયુરભાઈ.
આવો આટો મારવા બાજુ,
હે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
આટો મારવા આવો.
તમારે લેવો હોય ત્યાં લઈ ગયો.
અગિયાર બાર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ એકત્રીસ.
હાલો લાઈટ લાઈટ, હા લાઈટ લાઈટ ધજાળા હાલો.
મુકાભાઈ જોતો એકત્રીસ
હા પણ સાચું કેવું સાચું.
હા પછી ઓલી હું નામ લખી લઉં, મારું જ લેવું. ના ના દઈ દીધી સીટી, બધું રેડી થઈ ગયું.
એકત્રીસ એ લખાઈ ગયું છે. એકત્રીસ નથી ને તમારે કાંઈ અવાજ.
એ ભાઈ એકત્રીસ રૂપિયા શ્યામ એક નંબરમાં જવા દો.
હા પંદર પાંચ પાંચ હાલો.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બાગાનું કોટડા હાલે પંદર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ દસ લઈ લે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ હે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ શીખરે અવાજ દઈ દો.
સુપર સુપર એક ધારું નીકળશે ના ફેર નહીં આવે.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ, રાધેશ્યામ જિનિંગ.
Gold is gold.
એ નથુભાઈ રતન પર.
મયુરભાઈ પાંચ રૂપિયા.
હાલો બાપુ.
પાકા.
પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ કામ કરો.
રતન પર હરી. હાલ હરી. પછી કપા હારો આવી.
પાંચ નંબરમાં મારું તારે લેવાનું, તારું હું લઉં.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, જૂનો કપાસ, લેનાર લેનાર શ્યામ.
એના ત્યાં.
ચૌદસો ચૌદસો હાલો હલો શ્યામમાં
પંદરસો ને અઠ્યાવીસ.
હાલો બાપા, શ્યામ છે. હાલો ભઈલા, લાવો લાવો લાવો, નામ મને ખાલી. હાલો બાપા, આ ભારી ઉઘડી ખમજો.
હાલે ચૌદસો આના ચૌદો મયુરભાઈ. હાલે શેતાન મુકાભાઈ જીકી નાખ.
પાકા ચૌદસો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ ચૌદ આડત્રીસ
હા હા, પાલમાં
આડત્રીસ ચાળીસ એકતાળીસ બેતાળીસ બેતાળીસ ના ના નોખી છે.
ભારી ભેગી છે.
બેતાળીસ ચાલ
બેતાલીસ કેવા પડશે નાના.
તેતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ સાત આઠ નવ દસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ચૌદસો સત્તાવન શ્યામ દઈ દો.
હાલો ભાઈ પ્રભાતભાઈ, દળો સત્તાવન રૂપિયા.
હા તેર પચીસ પચીસ હાલ.
ચૌદસો ને સત્તાવન રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હવે તેર પચીસ દો દો ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ
છાસિયા કા માલ હે. બાવલીભાઈ પૂછને હું આજ ઘણા વાહન મારે ગયા ગયા.
પચીસ થયા મહાવીરભાઈ. થઈ ગયા. હા લાકડા જેવા સાચા
કયું ગામ?
છાસિયા.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ શ્યામ આના તેર પચીસ પચીસ એક જવા દઉં છું.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
મારે જોવું.
આ શીખી લે.
પંદર હોય હાલો.
પાકા શ્યામમાં છે.
એક ધારો હોત અહીંયા લગી
હાલો બાપા, કોઈ ઉપાધિ કરો માં.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત પંદર વન સાત.
શ્યામ એક નંબરમાં જવા દો.
અહીંયા છે ને.
આપણા ને આપણા ઢગલા.
પંદરસો ને સાત રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ ક્યાં ગઈ? આ ગેંગ આવી છે. હા ભરતભાઈ
ગામ આવશે રતનપર.
શી ગેંગ
બાપુ,
બોર્ડર ના પંદર હોય પંદર હાલો. રતનપર બોર્ડર પંદર હાલે પંદર હો.
ખંજોર આવતી.
બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ અઠ્યાવીસ અઠ્યાવીસ.
થોડું ખાય.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ, રાધેશ્યામ જિનિંગ.